તો કેમ છે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો પાછા મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને બ્લોગની શરૂઆત તો આજે સવાર સવારમાં કરી દીધી છે. સમથિંગ દસેક દિવસ થઈ ગયા છે આપણે બ્લોગ નતા બનાવતા, તો ફાઇનલી આજે ફરીથી આપણે બ્લોગ બનાવવાની ટ્રાય કરે છે. અને બ્લોગ પર સવાર સવારમાં રેયાન સાથે આપણે શરૂ પણ કરી દીધો છે, પણ ખબર નહીં ક્યાં સુધી આપણે કન્ટિન્યુ રાખશું. આમ તો રાખીશું આજ, કારણ કે ઘણા બધા દિવસો થઈ ગયા છે બ્લોગ નથી બનાવ્યો અને ચેનલ પર બ્લોગ પણ નથી આવ્યો, તો કંઈક તો કરવું પડશે ને, કાં ડાઉન થઈ જશે. તો બ્લોગ તો આપણે શરૂ કરી દીધો છે ખેતરમાં થઈને જુઓ. તો ફિલહાલ આવી ગયા છે આપણે રેયાંશ અને બધા કપાસીનો નહીં, રેયાંશની મમ્મી આ ચોખ્ખો દેખાય ત્યાંથી જ. તો ફિલહાલ રેયાંશ માટે બિસ્કિટ ને દૂધ. પકડ પકડ પકડ, આને નમી પડ્યો. ઓહો, હાથ પણ દુખ્યો. તો રેયાંશનો વજન પણ લાગે છે બહુ ખતરનાક વાળો ગઈ. તો વાળે લઈ આવ્યો તો થોડોક હાથ દુખ્યો. હવે ફિલહાલ ચાલુ આપણે ખેતરમાં કપાસ વીણવાનો વરસાદ પસંદ, કારણ કે વરસાદ આવેલો ને તે ટાઈમે આપણે બહુ ખતરનાક વાળો કપાસ વીણવાનો હતો. અને ફિલહાલ ફાઇનલી ચાલુ થઈ ગયેલો છે કપાસ વીણવાનો. રેયાંશ, હે રેયાંશ, આપણે હે. તો હવે રેયાંશ જમી લઈ તેવું એને ખવડાવશે. તો ફિલહાલ આપણે કોથળી લઈ ચડી જઈએ ચાહે. તો ફિલહાલ વીણવાનું ચાલુ કરે. તો બન્યા રહેજો બ્લોગમાં, હાલ લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર હતા સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દી જલ્દી, અને સબસ્ક્રાઈબ કરી રાખીએ ઓલરેડી તો કમેન્ટ કરી નાખજો અને તમારા દોસ્તો સાથે પણ ચેનલ થોડીક શેર કરી દેજો કે જેથી કે તમારા ભાઈને પણ થોડોક સપોર્ટ મળી શકે. તો એવું છે. અને હમણાં તો કપાસ ઉનાળો ચાલે છે ફૂલ ખતરનાક વાળો. અને 10 દિવસ આપણે બ્લોગ કેમ ના બનાવ્યો, તો ફિલહાલ વરસાદ પછીનો એટલો બધો ગરમ માહોલ થઈ ગયેલો કામનો કે જવા દેવા, એટલે થોડાક દિવસ આપણે ઢીલી મૂકી દીધેલું બ્લોગ બનાવવાનું, કારણ કે કપાસ જ એટલો બધો વીણવાનો હતો એટલે. તો ફિલહાલ હજી પણ 15 દિવસ પછીનો વરસાદ છે એમ કહે છે બધા, પણ ખબર નહીં કેમ થાય છે. ફિલહાલ થઈ રહી છે તારીખ આજ 12. તો આજે બધા બ્લોગ શૂટ કર્યા છે, કેટલા બધા દિવસો થઈ ગયા છે. તો ફટાફટ કોથળી હાથે ઉઠાવીએ અને બ્લોગ બનાવીએ. કલા કોથળી ઉઠાવીને બ્લોગ ને કપાવી નહીં એમ કે ગઈ. રેયાંશ, ઓય ઓય, હું ખાઈલા, હું ખાઈ, હે કેમ ખવડાવેલી? તો અહીંયા ખાઈ લેશે અને આપણે કોથળી ઉઠાવીને ચાહે ચડી જઈએ ને કપાસ નહીં ભેગો થઈ ગઈ. તો ફિલહાલ ચા આપણે ઉતરી જશે, સવારમાં લીધેલા એ જો અહીં તે લીધેલા આપણે ચા નહીં અડધા હતા એટલે આ બાજુ વીર નાખેલો કાલે, એટલે અડધા હતા એટલે ઉતરી જશે. ફિલહાલ બાકી છે અહીં બે એક છોડવા, નહીં બે ત્રણ છોડવા તેવું છે. અને દેવનો ચા આખો છે.
કારણ કે મેં થયું કે કાલે આપણે આ બાજુ ત્યાં લઈને આવતા એક એક ચા અને આ બાજુ તેના હવારમાં લીધા આપણે ત્રણ ચા, એટલે દેવનો આખો જ આપા ગયો હશે. તો ફિલહાલ 11 જેવા વાગી જશે, તો દેવ કહેશે ભૂખ લાગી છે તો નાસ્તો કરી લે. તો ફિલહાલ આ નાસ્તો કાઢીને પણ તૈયાર છે, કાઢે છે જેમ. આ બાજુ છે ભાત, આ બાજુ છે વઘારેલું ભાત, ખીચડી. તો દેવું કાઢે છે અને એટલે વાર મેં આપણે બે ત્રણ સોળા છે તો વીણી નાખો એમ કરીને વીણા બાજી રસે ગાઈસ ખતરનાક. અને આપણે રેયાંશ હોઈને જાય ગયો છે કલા રેયાન નાંગર્યા રેયાન શું ખાય છે? હે, શું કાઢેલો? હે, તો હવે જો ગાઈસ કપા ફૂટેલો છે, તો ફટાફટ વીણી નાખીએ આટલા બે ત્રણ થોડા, પછી નાસ્તો કરીને મળી ગઈ. આપણે બે ચા વીણીને નાસ્તો પકાવી લીધો છે ખતરનાક વાળો. અને દેવ જો ખાય જ છે. ખાઈ લીધું? ના ના, કઈ જરા ના ના રેયાંશ કઈ જરા કઈ કઈ અરે કરે છે. તેને નાસ્તો કરી દે અને આપણે દેવાનો ચાહે પડે કરે. હા હે પાટ કઈ ગયા.
ખા. ખાવા કે
કા કા નિકાતો.
એમ કા
ખાઈ લે ખાઈ લે, કબાવી નો જામ. ફિલહાલ કપાસ વીણી વીણી પણ આપણે કંટાળી જશે ને ફિલહાલ કંઈ શું કર્યું નહીં બપોરે, કારણ કે આખો દી કપાસ વીણતેલા એટલે બપોરે પણ કંઈ જ્યાં નહીં વાડે ખાવા બાવા, કારણ કે આપણે ટિફિન લઈને આવતા રહેશે વાયા દેશે. તું કરેલી એ પડ્યો અને અહીંયા લેવું અને રેયાન જો. હા, એય રેયાન શું કરેલા? હે, શું કરે? હે, આજે રેયાન કેટલા બધા દિવસો પછી આપણી પાસે છે, કારણ કે દરરોજ રેયાન જતા રહે પપ્પાની વાડે, લેકિન દાદા નહીં કરા ક્યાં જતો રહે કેલા રોજ કઈ જતા રહેલા રોજ રોજ મેલી ના જાય કલા.
આજે નથી ગયો કારણ કે પપ્પા અમને બે ત્રણ જણા આવેલા છે. અહીં બીજી વાડી કપાસ ના અને પપ્પા અમને બે વાડીએ ત્રણ જ જણા છે. તે કોઈ રમાડશે એમ કરીને કઈ છ એક જણા છે તો એકબીજા રમાયા રાખે. એવું છે ને સામાન લઈને આવે છે બધો, ટિફિન વાળું પણ પડે. તો એવું સીન છે. તો કાપો કોથળો કોથળો ખાલી કરીએ પછી જઈએ વાડીએ. એટલે કેટલા દાડા પછી કર્યું બ્લોગ લેના ને પકડ ને. તે જ નહીં જલા ચલો. હા હા.
હા, એમ કીધા જઈ.
ના ભાઈ. તો ફિલહાલ ગાઈસ, ખેતરમાં કોથળો ખાલી કરીને નીકળી ગયા છે આપણે વાડી બાજુ. અને ખેતરને એક બાર એક વખત નજારો જોયેલો તમે. હા, થોડાકમાં વીનેલો છે અમે. આ ચાહે તમે જો એવું છે. હે રે પંજી સર ભાઈ બરાબર. હેલો ગાઈસ, એમ કે હેલો એ. તો જઈએ ફટાફટ વાડે. ઘોડો નહીં હે, ઘોડો નહીં હે રેયાજ, ઘોડા નહીં કે મને ઘોડો નહીં.
થાકી જવાયલા.
પાણીથી પાડે ને રેલા. હે વાડ કે હે.
હવે વાળી નહીં હવે લે.
ત્યાં હું પકડ લેવા તમે તરત.
<laughs>
તા
આપણા જેવું તૂટી કરા.
ધીરે થોડી
પૂરા પૂરા.
પર ખરે પકડતા વળતા એવું.
વેલા વેલા જવા દેતા. લે લે યાર, ખબર એમ લે લે અને
વાહ, આજે તે કમે પપાઈ લે કે.
જબર લે.
ચલા.
તે કમે બાપ તેલા આજે આવજે આપણે વાડીએ નતા કે
ગાજર લઈને જવાનો.
આજે વાડીએ નતા.
વીજળો બાજે એટલે
ઓયું નતો ઓયું.
હા, વીજળો બાજે એટલે વેલા પૂર દો.
કોઈ છે.
શું કે? શું કે?